ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થવાના એંધાણ છે, કારણ કે હવે shankarsinh vaghela પોતાની નવી પાર્ટી સાથે મેદાને આવી ગયા છે. જોકે હવે shankarsinh બાપુ મેદાને આવતાની સાથે જ ગુજરાતના રાજકારણમાં તો ઉથલપાથલ થવાની જ છે, પરંતુ શું આગામી સમયની જે ચૂંટણી આવી રહી છે ગુજરાતમાં, તેમાં પણ શું કોઈ મોટા ફેરફાર થઈ શકે છે કે કેમ, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Shankarsinh Vaghela દ્વારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું આજે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે. જોકે હવે આ જ ઉદ્ઘાટનથી અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા છે. આ તર્ક અને વિતર્કની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી દિવસોમાં બે ચૂંટણી આવી રહી છે. એ બનાસકાંઠાની જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય. ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેની તારીખ છે તે આગામી સમયમાં જાહેર થવાની છે. બનાસકાંઠાની જિલ્લા પંચાયતની ચૂંટણી છે તેની પણ તારીખો હવે સામે આવવાની છે. પરંતુ હવે આ બધાની વચ્ચે shankarsinh બાપુ દ્વારા મેદાને આવ્યા છે. shankarsinh બાપુ દ્વારા એક નવી પાર્ટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને તેમની જ નવી પાર્ટીથી હવે ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ શકે છે, કારણ કે એક બાજુ કોંગ્રેસ અને ભાજપની લડાઈ અને હવે ત્રીજી પાર્ટી એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી મેદાને આવી ગઈ છે. હવે આ પાર્ટીમાં કોઈ મોટા રાજકીય અને દિગ્ગજ નેતાઓ જોડાઈ ગયા તો કદાચ shankarsinh બાપુની પાર્ટી છે તે વધારે મજબૂત થઈ શકે છે અને હવે આગામી સમયમાં શું તે ચૂંટણીમાં ઉતરશે કે કેમ તે તો એક સવાલ છે જ. જોકે આ બધાના ઉપરથી પડદો ઉઠશે આજે, કારણ કે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન થશે ત્યારે shankarsinh બાપુ દ્વારા એક મોટી જનસભા પણ રાખવામાં આવી છે. તેમના દ્વારા કદાચ કોઈ નિવેદન આપવામાં આવશે, એના ઉપરથી પણ સાબિત થઈ શકે છે કે શું હવે રાજકારણમાં કોઈ મોટી ઉથલપાથલ થશે કે કેમ. જોકે તેમણે તેમના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે લોકોને શું આહવાન કર્યું હતું તે પણ સાંભળીએ. એટલું જ નહીં, તેમણે લોકોને બોલાવ્યા હતા ને તે સમયે તેમણે શું કહ્યું હતું તેની પણ વાત કરીએ ત્યારે shankarsinh બાપુ શું કહી રહ્યા છે આ વિષયને લઈને તે સાંભળીએ.
તારીખ 22 ડિસેમ્બર રવિવારે બપોરે 1:30થી 2 અડાલજ મુકામે HG highway, Mehsana Ahmedabad highway cross road ઉપર ગાંધીનગર જિલ્લામાં નવા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન. એ જ દિવસે ગુજરાતભરમાંથી તમામ કાર્યકર્તાઓ નવા વરાયેલા અધ્યક્ષ દાતા નરેશ મહારાણા રિધિરાજસિંહજીની પ્રદેશના અધ્યક્ષ તરીકેની પદગ્રહણ વિધિનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ એમાં પધારશો એવી મારી લાગણી છે, માગણી છે અને આમંત્રણ પર છે. જય હિન્દ. તારીખ 22 ડિસેમ્બર રવિવારે બપોરે 1:30થી 2 અડાલજ મુકામે HG highway, Mehsana Ahmedabad highway cross road ઉપર ગાંધીનગર જિલ્લામાં નવા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન. એ જ દિવસે ગુજરાતભરમાંથી તમામ કાર્યકર્તાઓ નવા વરાયેલા અધ્યક્ષ દાતા નરેશ મહારાણા રિધિરાજસિંહજીની પ્રદેશના અધ્યક્ષ તરીકેની પદગ્રહણ વિધિનું પણ આયોજન થઈ રહ્યું છે. આપ એમાં પધારશો એવી મારી લાગણી છે, માગણી છે અને આમંત્રણ પર છે. જય હિન્દ.
તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 22 ડિસેમ્બર એટલે કે રવિવારે, એટલે આજે કહી શકાય કે આજે રાજકારણ માટે એક સૌથી મોટો દિવસ છે, કારણ કે shankarsinh બાપુનું નામ રાજકારણમાં આમ પણ પહેલેથી ચર્ચાતું નામ રહ્યું છે. shankarsinh બાપુ છે તેમના દ્વારા અલગ અલગ પાર્ટીમાં અલગ અલગ હોદ્દા આપવામાં આવ્યા હતા, પરંતુ હવે તો તે પોતાની જ પાર્ટી સાથે મેદાને આવ્યા છે. એટલે આના ઉપરથી એવું પણ કહી શકાય કે ગુજરાતનું રાજકારણ ગરમાઈ શકે છે, કારણ કે અત્યારે હાલ એક બાજુ ભાજપ, બીજી બાજુ કોંગ્રેસ, ત્રીજી બાજુ જે વિપક્ષની પાર્ટી છે તે તો ખરી જ, પરંતુ હવે ચૂંટણી આવતાની સાથે જ shankarsinh બાપુની એક નવી પાર્ટીનું એલાન કરવું, તે લોકો ચૂંટણીમાં આવશે કે કેમ તે તો સવાલ છે, પરંતુ ગુજરાતમાં ચૂંટણી આવતાની સાથે રાજકારણમાં ઘણા બધા એવા મોટા ફેરફાર થતા હોય છે. પરંતુ હવે shankarsinh બાપુનું આ નવી પાર્ટી સાથે મેદાને આવવું શું ગુજરાતના રાજકારણમાં ઉથલપાથલના કોઈ સંકેત લાવીને આવી શકે છે તેવું પણ આના ઉપરથી લાગી રહ્યું છે. જો કે આ જ વિષયને લઈને આપણે અનેક એવી અપડેટ તો મેળવવાના જ છે અને આજે તેમના દ્વારા જે કાર્યાલયનું ઉદ્ઘાટન છે તેને લઈને પણ અનેક એવા નિવેદનો સામે આવી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે જોવાનું એ જ રહેશે કે જો shankarsinh બાપુની આ પાર્ટી મેદાને આવી તો ગુજરાતમાં બીજા જે રાજકારણીય નેતાઓ છે તે લોકો ઉપર આની શું અસર થશે અને ગુજરાતમાં જે આગામી ચૂંટણી આવવાની છે તેની પણ આના ઉપર કેવી અસર રહેવાની છે તે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.